IPL 2024 સિઝનની શરૂઆત 22 માર્ચથી થશે. તાજેતરમાં જ IPL 2024 માટેનું શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું હતું, ત્યારે આ સિઝનની ઓપનિંગ મેચ ચેન્નઈ સુપર કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચે રમાશે. આ માટે લગભગ તમામ ક્રિકેટરોએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. એવામાં ચેન્નઈ સુપર કિંગના કેપ્ટન મહેન્દ્રસિંહ ધોનીનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી viral થઈ રહ્યો છે. આ વિડીયોમાં કેપ્ટન કુલ નેટ પ્રેક્ટિસ કરતો જોવા મળી રહ્યો છે. ધોની નેટ્સમાં મોટા શોટ પણ આસાનીથી ફટકારી રહ્યો છે. મહત્વનું છે કે આ વિડીયોમાં કેપ્ટન ફૂલ એકદમ ફિટ દેખાઈ રહ્યો છે. ક્રિકેટ ચાહકોનું કહેવું છે કે આ સિઝનમાં ધોની વિપક્ષી ટીમના બોલરો માટે મોટી મુશ્કેલી બની શકે. તો જો કે ફેન્સ સોશિયલ મીડિયા પર સતત કમેન્ટ કરીને પોતાનો પ્રતિભાવ આપી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.